મહીસાગરના ગરિયા ગામે સાંસદ રતનસિંહ રાઠોડની અધ્યક્ષતામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો છે, જેમાં ગ્રામજનોને કેન્દ્ર અને રાજ્ય સરકારની અનેકવિધ યોજનાકીય લાભોની માહિતી આપવામાં આવી હતી. તેમજ ઘર આંગણે જ વંચિત લાભાર્થીઓને વિવિધ યોજનાઓનો લાભ સાંસદના હસ્તે આપવામાં આવ્યો હતો. ગરિયા ગામે વિકસિત ભારત યાત્રા પહોંચતા ગ્રામજનો દ્વારા ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો હતો. તેમજ લાભાર્થીઓ દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજના, આયુષ્યમાન ભારત યોજના, પૂર્ણ શક્તિ યોજના, સ્વચ્છ ભારત મિશન, પ્રાકૃતિક ખેતી જેવી સરકારી યોજનાઓના લાભો અંગે પોતાના અનુભવો વ્યક્ત કર્યા હતા.
ન રહે એના માટેની ચિંતાઓ કરી. આ લાભ મોદીની ગેરંટીનો રથ જે જ્યારે આ ગરિયા મુકામે આવ્યો છે ત્યારે એક પણ વ્યક્તિ લાભ વિના વંચિત ન રહે એના માટે સૌને માર્ગદર્શિત કરવામાં આવ્યા.
તમને કાકા ફેફસાની બીમારી છે અને ગોઠ છે, તમારું આયુષ્માન કાર્ડ હશે તો તમને આ લાભ ઓપરેશન થશે. એટલે મારું આયુષ્માન કાર્ડ હતું એટલે મેં આપ્યું, એટલે મને ઓપરેશન કર્યું અને તે મારું સફળ થયું અને મને જવા આવવાના 300 રૂપિયા ભાડા પેટે પણ આપ્યા અને મોદી સરકારનો ખૂબ ખૂબ સાહેબનો આભાર છે.